કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધનનાથ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે એકાદશી નિમિત્તે સરસ મજાનું ભજન છે, તો પૂરેપૂરું સાંભળજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારા તુલસીના ક્યારામાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે. મારા તુલસીના ક્યારામાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે. તુલસીના પૂજનમાં બ્રહ્મા રે આવ્યા, તુલસીના પૂજનમાં બ્રહ્મા રે આવ્યા. બ્રહ્મા રે આવ્યા સાથે બ્રહ્માણીને લાવ્યા, બ્રહ્મા રે આવ્યા સાથે બ્રહ્માણીને લાવ્યા. બ્રહ્માજીના વેદોમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે. બ્રહ્માજીના વેદોમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે. તુલસીના પૂજનમાં રામજી રે આવ્યા, તુલસીના પૂજનમાં રામજી રે આવ્યા. રામજી રે આવ્યા સાથે સીતાજીને લાવ્યા, રામજી રે આવ્યા સાથે સીતાજીને લાવ્યા. રામજીના ધનુષમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે. રામજીના ધનુષમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે. તુલસીના પૂજનમાં શિવજી રે આવ્યા, તુલસીના પૂજનમાં શિવજી રે આવ્યા. શિવજી રે આવ્યા સાથે પાર્વતીને લાવ્યા, શિવજી રે આવ્યા સાથે પાર્વતીને લાવ્યા. શિવજીના ડામરૂમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે. શિવજીના ડામરૂમાં ઓમ લખ્યું છે, ઓમ લખ્યું છે, હરિ ઓમ લખ્યું છે.
તુલસીના પૂજનમાં શ્યામજી રે આવ્યા. તુલસીના પૂજનમાં શ્યામજી રે આવ્યા. શ્યામજી રે આવ્યા સાથે રાધાજીને લાવ્યા. શ્યામજી રે આવ્યા સાથે રાધાજીને લાવ્યા. શ્યામજીની મોરલીમાં ઓમ લખ્યું છે. ઓમ લખ્યું છે હરિ ઓમ લખ્યું છે. શ્યામજીની મોરલીમાં ઓમ લખ્યું છે. ઓમ લખ્યું છે હરિ ઓમ લખ્યું છે. તુલસીના પૂજનમાં વિષ્ણુ રે આવ્યા. તુલસીના પૂજનમાં વિષ્ણુ રે આવ્યા. વિષ્ણુ રે આવ્યા સાથે લક્ષ્મીજીને લાવ્યા. વિષ્ણુ રે આવ્યા સાથે લક્ષ્મીજીને લાવ્યા. વિષ્ણુના ચક્રમાં ઓમ લખ્યું છે. ઓમ લખ્યું છે હરિ ઓમ લખ્યું છે. વિષ્ણુના ચક્રમાં ઓમ લખ્યું છે. ઓમ લખ્યું છે હરિ ઓમ લખ્યું છે. તુલસીના પૂજનમાં સખી મંડળ આવ્યું. તુલસીના પૂજનમાં સખી મંડળ આવ્યું. સખી મંડળ આવ્યું સાથે ભક્તો રે આવ્યા. સખી મંડળ આવ્યું સાથે ભક્તો રે આવ્યા. મંડળના ઢોલકમાં ઓમ લખ્યું છે. ઓમ લખ્યું છે હરિ ઓમ લખ્યું છે. મંડળના ઢોલકમાં ઓમ લખ્યું છે. ઓમ લખ્યું છે હરિ ઓમ લખ્યું છે. મારા તુલસીના ક્યારામાં ઓમ લખ્યું છે. ઓમ લખ્યું છે હરિ ઓમ લખ્યું છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.